હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. સો ગાઈસ, પાછળ તમે જોઈ શકો છો પપૈયાનું ઝાડ છે. તો જોઈએ પપૈયા પાક્યા કે નહીં. કોને કોને પપૈયા ભાવે છે ગાઈસ? સો ગાઈસ, પપૈયા કાચા છે હજુ, જોઈ શકો છો. વિશ્વામિત્રીનો નજારો, પાણી જાય છે ઉપર, બાદલ પણ જોઈ શકો છો. વાતાવરણ ખૂબ સરસ થઈ ગયું છે. તો પપૈયા તો પાક્યા નહીં, પણ પપૈયા નહીં પાક્યા લી.
પાડો લાય.
પાડો એવું જ કાચું કાચું ખાઈશ?
હો.
કકડ તું પાડું હે ને. તો મારા વાઈફ પપૈયું ખાવું છે એને, તો આપણે કાચું તો કાચું પાડી પાડી દઈએ અને કાપીને પછી જોઈએ કેવું લાગે. ચાલ તો હું પપૈયું પાડી લાવું. સો ગાઈસ, પપૈયા પાડવા માટે જાઉં છું. હા હા, પેલું હમ દેખાય એ જ થોડું કકડતું છે, તો આ પાડી દઈશ. કાચું પાકું પણ કાપીશું આને. કાચું જ છે આમ તો, પણ ખાવાનું મન થઈ ગયું તો તોડી લીધું. લે પકડ પકડ લે. હવે નહીં તોડવાનું, હા, કાચા જ છે. આ તો ખાલી હાથ પીરું પીરું જેવું દેખાય એટલે. સો ગાઈસ, પપૈયું આપણે તોડી લીધું છે અને હવે કાપીશું અને ખાઈશું. અને તમને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી હર હર મહાદેવ.